57 વર્ષથી કાર્યરત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સામાન્ય કામગીરી અને સવાલોના જવાબ મેળવવા માટે પણ વિદ્યાર્થીઓને ધક્કા ખાવા પડી રહ્યા છે. આ યુનિવર્સિટીમાં રાજકોટ, અમરેલી, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની 235 જેટલી કોલેજો આવેલી છે, જેમાં આશરે 2.5 લાખ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને હેલ્પ ડેસ્ક ન હોવાને કારણે દરેક નાના મોટા પ્રશ્નો માટે તેમને યુનિવર્સિટીના ધક્કા ખાવા પડે છે. આવા જ એક વિદ્યાર્થી ધ્રુવે પોતાની સમસ્યા જણાવી હતી.
થર્ડ સેમેસ્ટરના રિઝલ્ટમાં એ લોકોએ એબસન્ટ મૂકી દીધેલું હતું ઇન્ટરનલ માર્ક્સમાં. તો એ માર્ક્સ ચેન્જ કર્યા ને એ માર્ક્સ ચેન્જ થયા પછી અત્યારે છઠ્ઠા સેમેસ્ટરનું રિઝલ્ટ મારે હાર્ડ કોપી જોઈએ છે. તો હાર્ડ કોપી લેવા આવ્યો ને તે અહીંયાથી એમ કહે છે કે કોલેજેથી લઈ ગયા છે અને કોલેજેથી રિઝલ્ટ હજી કંઈ એ લોકો કોલેજવાળા એમ કહે છે અમારી પાસે રિઝલ્ટ જ નથી આવ્યું.
જ્યારે લાંબી મુસાફરી કરીને આવતા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી તરફથી ઉડાઉ જવાબ આપવામાં આવે છે.
વિદ્યાર્થીના આવા પ્રશ્ન માટે કંઈક હેલ્પલાઇન નંબર હોવો જોઈએ અને અહીંયા લગાવેલા હેલ્પ નંબર જે છે એમાં કોલ કરવામાં આવે તો નંબર બંધ આવે.
આ સિવાય યુનિવર્સિટીમાં આવેલી ઝેરોક્સની દુકાન પણ ગત એક વર્ષથી બંધ પડી છે, જેના કારણે વિદ્યાર્થીઓને ઝેરોક્સ લેવા માટે પણ ખાસું દૂર જવું પડે છે. તો પરીક્ષા સમયે પીવાના પાણીની પણ વ્યવસ્થા યુનિવર્સિટી દ્વારા નથી કરવામાં આવતી તેવી ફરિયાદ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
હવે તમે એટલા કિલોમીટરથી કોઈ બેન દીકરી આવતી હોય, સવારમાં 6 વાગે નીકળતી હોય, યુનિવર્સિટીના સમયે પહોંચે, પરંતુ એને કામગીરી જે એનું પરિણામ મળવાનું હોય 5:30નો ટાઈમ છે, એટલે વિદ્યાર્થી રાતે 12-1 વાગ્યા સુધી નથી પહોંચી શકતો. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માત્ર એમના સત્તાધીશો મોટી મોટી જાહેરાતો કરે છે, પણ તેનું અમલીકરણ નથી થતું. હેલ્પ ડેસ્ક ઊભું કરવું જોઈએ, સ્ટુડન્ટ હેલ્પ ડેસ્ક.
તો ડિજિટલ ઇન્ડિયાની થતી મોટી વાતો વચ્ચે હેલ્પ ડેસ્કની સુવિધાનો નિવેડો ક્યારે આવશે તે જોવું રહ્યું. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.